જે આપણે Bollywood પિક્ચર્સમાં દેખાડે કે કોઈને ખૂબ દુખાવો આવ્યો એકાએક, એ હાર્ટ એટેક છે, એવું નથી. હાર્ટ એટેકમાં સાધારણ દુખાવો થાય. શુગર એ આપણા માટે ટોક્સિક વસ્તુ છે અને સેચ્યુરેટેડ ફેટ્સ, ટ્રાન્સ ફેટ્સ એમાં હોય જેની શેલ્ફ લાઈફ વધુ, એની આપણી શેલ્ફ લાઈફ ઓછી. એ ચાલતા ચાલતા જે અહીંયા વજન જેવું લાગે છાતી પર, એક વોર્નિંગ સાઇન છે. કોઈ ઇમોશનલ ડિસ્ટર્બન્સ થાય એને વખતે આખી છાતીમાં જરા વજન લાગે. આપણે ખૂબ ખોરાક ખાધો હોય, રાતના જમ્યા હોઈએ અને મધરાતે અથવા તો વહેલી સવારે છાતીમાં દુખાવો થાય, તો આ બધા વોર્નિંગ સાઇન્સ છે. અમુક લોકોને અમે કોરોનરી આર્ટરી કેલ્શિયમ સ્કોર કરવાનું કહીએ છીએ. જો કેલ્શિયમ ડિપોઝિટ ઝીરો હોય, નેક્સ્ટ ફાઇવ યર્સમાં, પાંચ વર્ષમાં હાર્ટ એટેક આવવાના ચાન્સીસ બહુ ઓછા હોય. ઘણા લોકોને એટલો ડર હોય કે મારા મા બાપને કે મારા ફાધરને, મારા પિતાજીને હાર્ટ એટેક આવેલો, મને આવશે જ, એવું નથી. વ્યવહારથી, તમારા વિચારથી gene expression can be changed. Lifestyle તંદુરસ્ત રાખો અને વિચારો તંદુરસ્ત રાખો. જરૂર પડે એ પ્રમાણે ચેકઅપ કરાવો.
Hello, welcome to Gujarati Midday dot com. Wellness વાઇઝના વધુ એક એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર અક્ષય મહેતા, જેઓ કાર્ડિયોલોજિસ્ટ છે અને ત્રીસ વર્ષનો બહોળો અનુભવ જ- ધરાવે છે. What role food play? આપણી જે diet.
food Food તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને આજકાલ અમે લોકો પ્લાન્ટ બેઝડ ફૂડ એટલે વનસ્પતિના ફૂડ ઉપર ધ્યાન આપીએ છીએ. એટલે શાકભાજી, ફળ વગેરે, પછી આપણા કઠોળ અથવા સ્પ્રાઉટ્સ, ફણગાવેલા મગ, ચણા જે હોય એ, પછી ફ્રૂટ્સ, પછી અમુક ડ્રાય ફ્રૂટ જેમ કે બદામ, અખરોટ, આ બધું જે કુક ના કરેલું હોય એવી વસ્તુ ખાવાથી ઘણો ફાયદો થાય, પ્લાન્ટ બેઝડ. અને કુકિંગ કરો તો હોલ ગ્રેન્સ એટલે આપણા બધા ધાન જેમ કે બાજરો, જવાર, મકાઈ, આ બધા ધાનો એ બહુ સારા અને આપણી દાળો, શાકો એ બધું સારું. So plant based food is very important. Animal food જે હોય, animal foods are not good, એના બહુ સારા નહીં. એનાથી બોડીમાં ઇન્ફ્લેમેટરી રિસ્પોન્સ થાય અને એનાથી લાંબે ગાળે પ્રોબ્લેમ થઈ શકે.
How food impacts the heart, like?
હા, number one is sugar. Sugar એ આપણા માટે ટોક્સિક વસ્તુ છે. એટલે શુગર એટલે ગળપણવાળી વસ્તુ, ગોળ, સાકર કે કોઈ બી ગળી વસ્તુ જેટલી ઓછી લો એટલું સારું છે, number one. Number two is trans fats. Trans fats શેમાં હોય? આપણા પેકેજ શેલ્ફ ફૂડમાં. શેલ્ફ, જેની શેલ્ફ લાઈફ વધુ એની આપણી શેલ્ફ લાઈફ ઓછી, રાઈટ? તો જે છ મહિના, ત્રણ મહિના દુકાનમાં પડી હોય ને આપણે ખાઈએ, વેફર્સ છે કે ચીવડા છે કે બિસ્કિટ્સ છે, ઇવન બ્રેડ છે, મેંદાવાળી વસ્તુ અને આ ટ્રાન્સ ફેટ્સ અને ડબલી ફ્રાઈડ વસ્તુઓ હોય જે રસ્તામાં મળતી હોય, આ બધી વસ્તુ વેજીટેરિયન છે પણ ટોક્સિક છે આપણા માટે.
Biscuits છે.
એટલે હોલ ગ્રેન્સ અને ફ્રેશ વસ્તુ બનાવીએ એ વધારે સારી.
એટલે આ એક તો શુગર, ગળી વસ્તુઓ, ટ્રાન્સ ફેટ્સ અને સેચ્યુરેટેડ ફેટ્સ, જેમ કે વધુ પડતું ચીઝ, બટર, ઘી, ઓઇલ વધુ પડતું લઈએ. હવે વધુ પડતું કોને કહેવાય? ફોર એક્ઝામ્પલ, સમજો કોઈ માણસને હાર્ટ એટેક આવેલો હોય, એના માટે થોડી વસ્તુ બી લેવી વધુ કહેવાય. હવે જેને કંઈ જ નથી ને યંગ છે માણસ, એ વધુ લે તો કંઈ વાંધો નથી. એટલે દરેકની જરૂરિયાત અલગ અલગ હોય છે.
આપણે શુગર, ડાયાબિટીસ વિશે વાત કરીએ છીએ. જેને ડાયાબિટીસ હોય એ એને કયા હાર્ટ ડિસીઝનું વધારે પ્રોબ્લેમ થઈ શકે?
હા, બહુ ઓકે. હાર્ટ ડિસીઝવાળાને નળીઓનો રોગ થઈ શકે, એટલે એમાં નળીઓ બ્રેનમાં હોય તો સ્ટ્રોક, પગમાં હોય તો પગની નળીઓમાં રોગ થઈ શકે અને સૌથી વધારે કોમન તો હાર્ટની નળીમાં રોગ થાય, એટલે હાર્ટ એટેક આવી શકે. બીજું, ઘણીવાર હાર્ટ એટેક ન પણ આવે છતાંય એનું હાર્ટનું પમ્પિંગ વીક થઈ જાય અને એ વીક થઈ જાય એને હાર્ટ ફેલિયર કહેવાય. એવું બી ડાયાબિટીસવાળાને થઈ શકે.
ઓકે.
અને ડાયાબિટીસમાં ખાસ કરીને સ્ત્રીઓમાં એનું ડેન્જર વધારે છે. ડાયાબિટીસને લીધે સ્ત્રીઓમાં હાર્ટ એટેક આવવો, હાર્ટનું પમ્પિંગ વીક થવું એ વધારે કોમન છે માનવ મનુષ્યો કરતાં.
જે જેને ડાયાબિટીસ હોય એણે કઈ વસ્તુઓનું ખાસ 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 ધ્યાન રાખવું જોઈએ હાર્ટનું ધ્યાન રાખવા માટે?
જેને ડાયાબિટીસ હોય એને એક તો શુગર ઓછી ખાવી, પ્લસ આ ફ્રાઈડ વસ્તુ અથવા તો ટ્રાન્સ ફેટ્સવાળી વસ્તુ ઓછી ખાવી જોઈએ અને સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે એને રોજ એક્સરસાઇઝ કરવી જોઈએ. રોજ એક્સરસાઇઝ લગભગ અડધો કલાકથી પિસ્તાળીસ મિનિટ એણે એક્સરસાઇઝ, વ્યાયામ કરવો જોઈએ, જેમ કે ચાલવું, સાયકલિંગ કરવું કે સ્વિમિંગ કરવું વગેરે.
રાઈટ.
ઘણા લોકો ડાયાબિટીસ હોય છે પણ પાતળા હોય છે, એ લોકોને ચાલવાથી તો એક્સરસાઇઝ કરવાની જ, પણ સાથે સાથે વેઇટ ટ્રેનિંગ કરીને મસલ બિલ્ડિંગ કરવું જોઈએ, તો એનાથી એમનું ડાયાબિટીસ ઓછું થાય.
હમ હમ ઓકે. આ થોડું જો તમે ડીપમાં સમજાવી શકો છો.
હા, એટલે ઘણા લોકો શું છે કે મોસ્ટલી ડાયાબિટીસ બધા જાડા હોય છે અને એ લોકોને વજન ઘટાડવાની ઘણું જરૂર છે, ડાયટિંગની જરૂર છે, એક્સરસાઇઝની જરૂર છે.
ઓકે. હમ
એમના માટે એરોબિક એક્સરસાઇઝ, એટલે જેમાં હલનચલન વધુ હોય, જેમ કે બ્રિસ્ક ચાલવું, ફાસ્ટ ચાલવું, સાયકલિંગ કરવું, સ્વિમિંગ કરવું, જેમાં મોશન વધારે છે, મૂવમેન્ટ વધારે છે, એટલે ચરબીવાળા લોકોને એ કરવાની જરૂર છે. પણ ઘણા જે પાતળા ડાયાબિટીક્સ હોય છે એ લોકોને મસલ બિલ્ડિંગ કરવાની વધારે જરૂર છે અને મસલ બિલ્ડિંગ કરવાથી એમને વધારે ફાયદો થાય છે શુગર ઓછી કરવા માટે.
હમ તો એ કયા એવા વોર્નિંગ સાઇન્સ છે કે મને હવે મારે ચેતી જવું જોઈએ કે આ મારા હાર્ટને ડેમેજ કરી રહી છે વસ્તુ, કે ઓલરેડી થઈ ગયું છે?
હા, તો આપણે જો રોજ ચાલતા હોઈએ તો ચાલતા ચાલતા આપણને છાતીમાં વજન લાગે, ઊભા રહીએ તો ઓછું થાય અને પછી થોડું ચાલી શકાય, પણ એ ચાલતા ચાલતા જે અહીંયા વજન જેવું લાગે છાતી પર, એક વોર્નિંગ સાઇન છે.
ઘણીવાર ચાલીએ નહીં પણ કોઈ ઇમોશનલ ડિસ્ટર્બન્સ થાય ને વખતે આખી છાતીમાં જરા વજન લાગે, અથવા આપણે ખૂબ ખોરાક ખાધો હોય, રાતના જમ્યા હોઈએ અને મધરાતે અથવા તો વહેલી સવારે છાતીમાં દુખાવો થાય, તો આ બધા વોર્નિંગ સાઇન્સ છે. અને આવો દુખાવો સમજો પાંચ મિનિટ રહે અને પછી ઓછો થઈ જાય, અને ઓછો થઈ જાય તો આપણને લાગે કંઈ ગેસ હશે, જવા દો, આપણે કંઈ કરવું નથી, પણ એવું ન કરવું જોઈએ. આ વોર્નિંગ સાઇનની તમારે ટ્રીટમેન્ટ લો તો ભવિષ્યમાં હાર્ટ એટેક આવતો અટકી જાય.
રાઈટ.
ઘણા હાર્ટ એટેકના દર્દીઓ, પચાસ ટકા હાર્ટ એટેકના દર્દીઓમાં એવું જાણવા મળ્યું છે કે એ લોકોને થોડા દિવસ દરમિયાન કે થોડા કલાકો દરમિયાન પહેલાં અગાઉ એ લોકોને થોડું આવું વોર્નિંગ સાઇન મળેલી અને એ લોકોએ એને ઉપેક્ષા કરેલી અને કંઈ કામ કંઈ એનો ઉપાય નહોતો કર્યો, પણ ઉપાય કર્યો હોત તો હાર્ટ એટેક રોકાઈ શકત.
આપણે હમણાં ડાયાબિટીસની વાત કરતા હતા, સાયલેન્ટ હાર્ટ એટેક શું વસ્તુ છે, જો તમે સમજાવી શકો?
ઘણીવાર આ હૃદયની નળીઓ જે મેં બતાવી એમાં રૂકાવટ આવે લોહીની અને હાર્ટને ડેમેજ થાય અને માણસને છાતીમાં દુખાવો થાય. ઘણીવાર ડાયાબિટીક લોકોને દુખાવો ન થાય પણ એકાએક શ્વાસ ચડે છે, તો એ દુખાવો વગરનો હાર્ટ એટેક છે.
હમ.
ઘણીવાર એવું બને કે દુખાવો બહુ માઇલ્ડ થાય અને ગેસ જેવું લાગે અને પછી મટી જાય અને હાર્ટ એટેક આવેલો હોય. ઘણીવાર કંઈ જ ચિહ્ન ના મળે અને હાર્ટ એટેક આવીને જતો રહ્યો હોય, ડેમેજ થઈ ગયું હાર્ટને પણ બાકીનું હાર્ટ ચાલતું હતું એટલે માણસ જીવતો રહ્યો અને કંઈ તકલીફ ના થઈ. એવા માણસનો કોઈ કાર્ડિયોગ્રામ કાઢે કે ટુ ડી એકોકાર્ડિયોગ્રામ કાઢે ત્યારે ખબર પડે કે ભાઈ તમને તો એટેક આવેલો હતો, એમ ખબર પડે. ઘણીવાર એવું એવું બી બને કે માણસને ખબર ન હોય કે મને એટેક આવ્યો છે અને માણસ પોતાનું કામકાજ કરતો હોય અને સડનલી એને કાર્ડિયાક અરેસ્ટ થઈ જાય, એટલે આવું કોમ્પ્લિકેશન થાય. અથવા તો ઘણીવાર એને ખબર ના હોય કે એને હાર્ટ એટેક આવ્યો છે, એને થોડા દિવસો દરમિયાન કે મહિનાઓ દરમિયાન એનું હાર્ટ પમ્પિંગ વીક થવા લાગે અને એને હાર્ટ ફેલિયર થાય. એટલે આવા કોમ્પ્લિકેશન્સ થાય ત્યારે ખબર પડે કે એને હાર્ટ એટેક આવેલો.
આવા બધા કોમ્પ્લિકેશન્સ જે છે એ અવોઇડ કરવા માટે કઈ એવી તમે પાંચ સ્ટેપ લોકોને આપો?
એક તો આખો એનું જીવન વ્યવહાર એ હેલ્ધી કરવાની જરૂર છે. બ્રેકફાસ્ટ લેવું, જેટલું બને એટલું બેસવું નહીં, વહેલા સૂવું, સાત આઠ કલાકની ઊંઘ લેવી, ખોરાકમાં બી ખૂબ ચરબીવાળો અથવા તો સાકર ગળપણવાળો ખોરાક ન લેવો અને મેન્ટલ સ્ટ્રેસ બની શકે એટલું ઓછું કરવું. કોઈ પણ રીતે દરેક માણસને સ્ટ્રેસ ઓછું કરવાની પોતાને જ રીત અજમાવવી પડે છે અને મદદ લઈને કે કોઈ મિત્રની કે કોઈ સાયકિયાટ્રિસ્ટની મદદ લઈને સ્ટ્રેસ ઓછું કરવું જોઈએ. ઓકે. અને બીજું એ કે ત્રીસ વર્ષ પછી કે પચીસ વર્ષની વય પછી બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ આનો ચેકઅપ થોડા થોડા વખતે કરવો જોઈએ, જેથી ખબર પડે કે તમને હાર્ટ એટેક આવવાના ચાન્સીસ થોડા વધારે છે કે નહીં. ઘણીવાર અમે લોકો ચાળીસ વર્ષ પછી અમુક લોકોને, બધાને નહીં, અમુક લોકોને અમે કોરોનરી આર્ટરી કેલ્શિયમ સ્કોર કરવાનું કહીએ છીએ, જેમાં એક સીટી સ્કેન કરાય અને આપણી હૃદયની નળીમાં કેલ્શિયમ ડિપોઝિટ છે કે નહીં ખબર પડે. જો કેલ્શિયમ ડિપોઝિટ ઝીરો હોય તો હાર્ટ એટેક ચાન્સીસ આવવા નેક્સ્ટ ફાઇવ યર્સમાં, પાંચ વર્ષમાં હાર્ટ એટેક આવવાના ચાન્સીસ બહુ ઓછા હોય.
ઓકે.
પણ કેલ્શિયમ સ્કોર હાઈ વધારે હોય, સોથી ઉપર હોય, ચારસો હોય, હજાર હોય, તો પછી એવા માણસને હાર્ટ એટેક આવી શકે અને રોકવા માટે કોલેસ્ટ્રોલની દવા, બ્લડ પ્રેશરની દવા, ઘણીવાર એસ્પિરિન નામની દવા એ આપીએ તો હાર્ટ એટેક ના આવે.
આપણે તમે સ્ટ્રેસ વિશે વાત કરી, વોટ મેન્ટલ હેલ્થ અને હાર્ટ હેલ્થ કે કેટલું રિલેશન?
ક્રોનિક જો સ્ટ્રેસ છે ને, બે છે. એક જાતના અક્યુટ સ્ટ્રેસ છે એકદમ, જેનાથી સડનલી બોડીમાં એટલા બધા કેમિકલ્સ આવે કે કોઈને હાર્ટ એટેક આવી શકે.
ઓકે.
ઘણીવાર ક્રોનિક સ્ટ્રેસ એવું હોય કે મને કન્સિસ્ટન્ટલી એન્ઝાયટી થતી હોય, મને કન્સિસ્ટન્ટલી ડિપ્રેશન હોય, આ બધા નેગેટિવ ઇમોશન્સ હોય, ઓર કન્સિસ્ટન્ટલી મને રિઝેન્ટમેન્ટ, કોઈના માટે હેટ્રેડ હોય, તો આવા બધા, અથવા તો બહુ જ ચિંતા હોય, બહુ જ સ્ટ્રેસ હોય, તો આ જે કોન્સ્ટન્ટલી રહે ને એના લીધે બોડીમાં અમુક ફેરફારો થાય અને ફેરફારો થાય ને એને ઇન્ફ્લેમેટરી સ્ટેટ કહેવાય અને પ્રોથ્રોમ્બોટિક સ્ટેટ.
હમ
એટલે બે વસ્તુ થાય. ઇન્ફ્લેમેશન એટલે સોજો આવવો. સોજો આવવો એટલે આખા શરીરમાં સોજા ના આવે, પણ લોહીની અંદર એવા બધા ક્ષારો, એવા બધા કેમિકલ્સ ડેવલપ થાય જેનાથી નળીઓ સંકોચાય, નળીઓમાં ફેટ ડિપોઝિટ થાય અથવા તો એ સર્ક્યુલેશન બંધ થઈ જાય અને અટેક આવે. સો માનસિક સ્થિતિથી ઘણીવાર હાર્ટ એટેક આવી શકે.
તમે ઘણા બધા લોકો પેશન્ટને ટ્રીટ કર્યા છે, કઈ એવી ગેરસમજ છે કે ગેરરીતિઓ છે જે તમે માનો છો કે દૂર થવી જ જોઈએ, લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ એ વિશે?
હા હા હવે હા, ઘણી ગેરસમજો એવી છે. ઘણા લોકોને એમ થાય કે મારા જમણા હાથમાં દુખે છે કે જમણી છાતીમાં દુખે છે તો હાર્ટ એટેક નહીં હોય, પણ એવું નથી. ઘણા લોકોને હાર્ટ એટેકમાં ફક્ત જમણી છાતી દુખે અથવા તો જમણો ખભો ને હાથ દુખે, એટલે એવું શકે. ઘણા લોકોની એવી માન્યતા હોય છે કે મને અહીંયા છાતીમાં બળે છે ને એસિડિટી હશે, હાર્ટ એટેક નહીં હોય. પણ એસિડિટી જો વહેલી સવારે કોઈ બી વસ્તુ ખાધા વગર થાય, અથવા તો થોડું ચાલતા ચાલતા એસિડિટી જેવું થાય, અથવા એસિડિટી થાય ત્યારે ખભો દુખે કે વાંસો પણ દુખે, આવું થાય ત્યારે, અથવા તો કંઈ ન થાય ને ફક્ત એસિડિટી પહેલી વાર જિંદગીમાં થતી હોય, તો ઓલવેઝ ડૉક્ટરને પૂછવું જોઈએ કે આ શું છે, હાર્ટ એટેક તો નહીં હોય. એટલે આ એસિડિટીનું પ્રોબ્લેમ બી ઘણીવાર ગેરમાન્યતા હોય છે. ઘણી એક ગેરમાન્યતા એવી છે કે હાર્ટ એટેક મને છાતીમાં ધીમું ધીમું દુખે છે ને પછી ધીમે ધીમે વધતું ચાલ્યું તો હાર્ટ એટેક નહીં હોય. હાર્ટ એટેકમાં તો વજ્રઘાતની જેમ, લાઇટનિંગની જેમ કોઈ છાતીમાં દુખાવો થવો જોઈએ, એવું નથી. જે આપણે Bollywood પિક્ચર્સમાં દેખાડે કે કોઈને ખૂબ દુખાવો આવ્યું એકાએક એ હાર્ટ એટેક છે, એવું નથી. હાર્ટ એટેકમાં સાધારણ દુખાવો થાય અને થોડી મિનિટમાં એ દુખાવો વધતો જાય અને પછી આમ ભીંસ જેવું લાગે. એટલે હાર્ટ એટેકનું કેરેક્ટર જાણવાની જરૂર છે.
એટલે એ એક માન્યતા છે. બીજી માન્યતા એ ગેરમાન્યતા એ છે, એ જે ઘણીવાર આપણા વોટ્સએપમાં ફરતી હોય છે કે હાર્ટ એટેક, છાતીમાં દુખાવો થાય તો જોશ જોશથી ખાંસી કરવી, એ બહુ ખોટી વાત છે. એવું કરવું ના જોઈએ. હાર્ટ એટેક આવે એટલે છાતીમાં દુખે એટલે ખાંસી બાંસી નહીં કરવાની. મેં જેમ કહ્યું એમ પ્રમાણે સીધા હોસ્પિટલ પહોંચી જવાનું, પાસેમાં પાસે હોસ્પિટલ. બીજી માન્યતા એવી છે કે હું એકદમ પાતળો છું એટલે મને હાર્ટ એટેક ના આવે, એવી ખોટી વાત છે. પાતળા માણસને બી હાર્ટ એટેક આવી શકે જો એ બેઠાડું જીવન ગાળતા હોય, એનો એનો કોલેસ્ટ્રોલ બહુ હાઈ લેવલ હોય, બ્લડ પ્રેશર હોય, તો એને બી હાર્ટ એટેક આવી શકે. ઘણું બીજું માન્યતા એવી છે કે મારા વારસામાં કોઈને હાર્ટ એટેક આવ્યું નથી એટલે મને નહીં આવે. જો મારી જીવન લાઈફસ્ટાઈલ એવી હોય કે એટલી ખરાબ હોય કે હું બેઠાડું જીવન કરતો હોઉં, ગમે તે ખાતો હોઉં, તો મને બી આવી શકે હાર્ટ એટેક. એનાથી ઊંધું, ઘણા લોકોને એટલો ડર હોય કે મારા મા બાપને કે મારા ફાધરને, મારા પિતાજીને હાર્ટ એટેક આવેલો, મને આવશે જ, એવું નથી. જો લાઈફસ્ટાઈલ સારી હોય તો તમારા જીન્સના એક્સપ્રેશન, એટલે જીન્સ જે કામ કરતું હોય, ભલે તમને જીન્સ ખરાબ મળ્યા હોય તમારા ફાધર મધરમાંથી, પણ એ જીન્સનું કામ કરવાની જે શક્તિ છે એ તમે બદલાવી શકો છો. જીન એક્સપ્રેશન તમે બદલી શકો છો તમારા વ્યવહારથી, તમારા વિચારથી. Gene expression can be changed.
When should you visit a cardiologist?
Very good question. તમને કોઈ પણ અસાધારણ ચિહ્ન થયું હોય થોડી મિનિટ માટે, તો તમારે કાર્ડિયોલોજિસ્ટને મળવું જ જોઈએ. બીજું, તમારામાં ઘણા બધા જોખમી પરિબળો હોય, જેમ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ હોય, ફેમિલીમાં હાર્ટ ડિઝીઝ હોય, તો તમારે કાર્ડિયોલોજિસ્ટને મળવું જોઈએ. તમારી ઉંમર પાંત્રીસ વધુ હોય અને તમે બેઠાડું જીવન ગાળતા હો અને તમારે જીમ જોઈન કરવું છે, મેરેથોન કરવું છે, કોઈ બહુ સિવિયર એક્સરસાઇઝ કરવી છે, તો એ કરતાં પહેલાં એક કાર્ડિયોલોજિસ્ટને મળો તો વધારે સારું.
Okay.
તમારો ચેકઅપ થઈ જાય અને તમારામાં એ એક્સરસાઇઝ કરવામાં કંઈ જોખમ નથી ને એ જોઈ લેવામાં આવે. તો આવા લોકોએ કાર્ડિયોલોજિસ્ટને મળવું જોઈએ.
તમે એક પુસ્તક લખ્યું છે, સ્વસ્થ હૃદયના ધબકારા શી રીતે જાણશો.
રાઈટ, હા,
તમને ક્યારે એવું મગજમાં આવ્યું કે હું એ પુસ્તક લખું?
મારે ચાર પાંચ વર્ષથી હું અમુક બ્લોગ્સ લખતો હતો,
ઓકે.
જેમાં થોડી થોડી ટિપ્સ લખતો હતો આ હાર્ટને માન્યતા ગેરમાન્યતાઓ વિશે, પછી હાર્ટ એટેક આવે ત્યારે કેવી રીતે જાણવું કે હાર્ટ એટેક છે, જ્યારે આવે ત્યારે આપણે શું કરવું, આ બધું હું બ્લોગ લખતો હતો. લખતા લખતા મને થયું કે એક why not write a book? તો મેં એક બુક લખી જેનું નામ છે જેનું નામ છે રોમેન્સિંગ the heart. પછી મને થયું કે બુક તો લખી પણ ઘણા લોકોને ટૂંકાણમાં અને ગુજરાતીમાં સમજાવીએ તો વધારે સારું. એટલે પછી મેં જન્મભૂમિ જન્મભૂમિમાં લેખો લખવા લાગ્યા.
ઓકે
એમાં દર અઠવાડિયે આવતું હતું રવિવારના પ્રવાસીમાં.
ઓકે.
અને એ પત્યા પછી મને થયું કે હવે આનું પુસ્તક કરીએ, અને એમણે પુસ્તક પ્રકાશિત કર્યું જેનું નામ છે સ્વસ્થ હૃદયના ધબકારા શી રીતે જાળવશો.
જો તમારે કોઈને એક લાઈફ ટીપ આપવી હોય?
લાઈફસ્ટાઈલ તંદુરસ્ત રાખો અને વિચારો તંદુરસ્ત રાખો. બે વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, લાઈફસ્ટાઈલ અને થોટ સ્ટાઇલ. બે વસ્તુ રાખો, સ્ટ્રેસ ન રહે અને લાઈફસ્ટાઈલ તંદુરસ્ત રહે, એ બે વસ્તુ છે. અને ત્રીજી વસ્તુ એ છે કે જરૂર પડે એ પ્રમાણે ચેકઅપ કરાવો.
તમારી પાસે ઘણા બધા પેશન્ટ્સ આવતા હશે, તો તમે એવું કોઈ જોયું છે જે બહુ જ તમને ફની લાગ્યું હોય કે યાર, આવું તો હોય જ નહીં, કોણ મૂકે છે આ બધું ગૂગલ પર, સોશિયલ મીડિયા પર?
હા, ઘણીવાર પેશન્ટ અમને કહે કે અમારા કાર્ડિયાક સર્જને કીધું તમને ફ્રી ગ્રાફ્ટ મૂકીશું અહીંયા. એટલે ફ્રી ગ્રાફ્ટ એ ટેકનિકલ વસ્તુ છે અને પેશન્ટ સમજે છે એ ફ્રી ઓફ ચાર્જ ગ્રાફ્ટ મૂકશે. ઘણીવાર અમે એન્જિયોગ્રાફી કરીએ ત્યારે એકવાર મેં એક પેશન્ટને કીધેલું, હવે એક છેલ્લી વાર લાંબો શ્વાસ લો. એટલે છેલ્લી વાર એટલે એ પ્રોસિજર વખતે, એટલે પેશન્ટને થયું કે આ છેલ્લી વાર મારે લેવાનો છે.
Thank you so much sir, તમે Gujarati mid day dot com સાથે જોડાયા.
Thank you,
આપણી સાથે હતા ડૉક્ટર અક્ષય મહેતા, જેઓ કાર્ડિયોલોજિસ્ટ છે. એમણે ઘણી બધી આપણને વાતો કરી છે. એમનું પુસ્તક પણ છે, જો તમે હૃદયને સ્વસ્થ રાખવા માંગતા હો તો એમનું પુસ્તક જે છે એ વાંચી શકો છો. Sir, thank you so much, તમે ગુજરાતી મિડ ડે ડોટ કોમ સાથે જોડાયા અને તમારો એટલો સમય આપ્યો. Thank you.
thank you, thank you, thank you.
Subscribe કરો Gujarati mid day, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.